Vadodara શહેરના હરણી રોડ પર Vadodara લોકસભા ભાજપના ઉમેદવાર અને રાજ્યના મુખ્યમંત્રી તેમજ શહેર પ્રમુખના વિરોધમાં વિકાસને લઈને લગાવવામાં આવેલા બેનરો મામલે શહેર કોંગ્રેસ પ્રમુખનું નામ ખુલતા જ રાજકીય મોરચે ખળભળાટ મચી ગયો હતો. ત્યારે સાંસદ રંજન ભટ્ટ વિરુદ્ધ પોસ્ટર લગાડવાના મામલે શહેર કોંગ્રેસ પ્રમુખ ઋત્વિજ જોશીને વારસિયા પોલીસે નોટિસ પાઠવી હતી, જે બાદ ઋત્વિજ જોશી વારસિયા પોલીસ મથકે નિવેદન આપવા પહોંચ્યા હતા. તો બીજી તરફ કોંગ્રેસના કોર્પોરેટરો તેમજ કાર્યકર્તાઓ પણ શહેર કોંગ્રેસ પ્રમુખના સમર્થનમાં પોલીસ મથકે પહોંચ્યા હતા. પોસ્ટર કાંડ મામલે ઋત્વિજ જોશીની પોલીસે પૂછપરછ કરી હતી. સમગ્ર મામલે Vadodara શહેર કોંગ્રેસ પ્રમુખ ઋત્વિજ જોશીએ જણાવ્યું હતું કે સાંસદ રંજન ભટ્ટ વિરુદ્ધ મેં પોસ્ટર છપાવ્યા નથી. ભાજપ મને ફસાવી રહી છે. પોલીસે મારા ઘરે આવી નોટિસ આપી, જેથી આજે જવાબ આપવા આવ્યો છું. મારા પર લગાડવામાં આવેલ આક્ષેપ ખોટા છે. જો કે બેનરો લગાડનાર હેરી ઓડને પોલીસે ગેરકાયદેસર પકડી રાખી નામ લખાવ્યા હોવાનો પણ તેઓએ આક્ષેપ કર્યો હતો. આ સાથે જ ઋત્વિજ જોશીએ નામ લીધા વિના કોંગ્રેસના એક પૂર્વ હોદ્દેદાર પર આક્ષેપ કર્યા હતા. હાલમાં જ ભાજપમાં ગયેલા પૂર્વ Congress હોદ્દેદારનું ષડયંત્ર હોવાની તેઓએ આશંકા વ્યક્ત કરી છે.
ગઈકાલે સાંજે વારસિયાના પીએસશ્રી મારા ઘરે 6:30ના ટાઈમમાં આવ્યા હતા અને રૂબરૂમાં મને નોટિસ આપી છે. નોટિસને ઇસ્યુ કરીને હું અહીંયા મારો જવાબ લખાવા આવ્યો છું. 2 દિવસનો સમય આપેલો, હું પહેલા જ દિવસ આવી ગયો છું, કારણ કે ખોટું કર્યું નથી તો ગભરાવાની જરૂર શું છે? વાત એવી છે કે Vadodara શહેરમાં છેલ્લા ઘણા સમયથી આજે પ્રમુખ તરીકે 2 વર્ષ પૂરા કર્યા અને આ 2 વર્ષમાં આપ સૌ જાણો છો કે ભારતીય જનતા પાર્ટીની સામે વિરોધ પ્રદર્શિત કર્યો છે, કાર્યક્રમ કર્યા છે અને ખુલ્લેઆમ કર્યા છે. Congress પાર્ટીને ડરવાની જરૂર નથી. અમે જાહેરમાં કાર્યક્રમો કર્યા છે અને કરતા રહીશું. અમે પરમિશન સાથે, બેનર પોસ્ટર સાથે સાંસદ હોય કે ધારાસભ્ય હોય, બધાની વિરુદ્ધમાં દેખાવ કરેલા છે, કારણ કે વિરોધ પક્ષ તરીકે અમારી ફરજ છે અને અમને અધિકાર મળ્યો છે, સંવિધાન અમને અધિકાર આપ્યો છે, તો અમે શું કામ વિરોધ પ્રદર્શન ના કરીએ? વાત એવી છે કે ભારતીય જનતા પાર્ટીએ જે બૂમો પાડી વિકાસ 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 અને વિકાસનો ફુગ્ગો, ખુદ Gujarat રાજ્યના મુખ્યમંત્રીએ વિકાસનો ફુગ્ગો ફોડ્યો અને એમણે જ કીધું કે Vadodara પાછળ રહી ગયું, Vadodara નો વિકાસ થયો નહીં. પ્રદેશ પ્રમુખ આવ્યા ત્યારે એમને પણ વાત કરી. એમના કાર્યક્રમમાં એક સરપંચે પણ કીધું કે સાહેબ, કાર્યાલય તો બનાવ્યું, તમે સ્કૂલ ક્યારે બનાવશો? એમના કેટલા કાર્યકર્તાઓ સોશિયલ મીડિયા પર પોસ્ટ વાયરલ થઈ એમના નેતાઓની વિરુદ્ધમાં કે વિકાસ થયો નથી. તો ભારતીય અને એમના પૂર્વ મેયર જે રાષ્ટ્રીય હોદ્દો ધરાવે છે એમને પ્રેસ કોન્ફરન્સ કરીને કીધું કે વિકાસ થયો નથી, વિકાસ Vadodara નો નહીં થયો, Vadodara ની પ્રજાનો નહીં થયો, વિકાસ થયો છે નેતાઓનો. એમના કોઈ ધારાસભ્ય રાજીનામું આપે તો આંતરિક વિખવાદના કારણે, એ લોકોના આંતરિક વિખવાદના કારણે કોંગ્રેસને શું કામ આંગળી કરવામાં આવે છે?
જે હેરીઓની ધરપકડ કરવામાં આવી એ ધરપકડના કારણે મેં નોટિસ આપી છે. આ બેનર બાબતની વાત છે, બરાબર? અને બેલેબલ ઓફેન્સ છે. બેલેબલ ઓફિસમાં પોલીસ એને જામીન પ્રમુખ કરી દેશે. પણ આજે કાયદાકીય જોગવાઈ અનુસાર પોલીસે મેં નોટિસ આપી છે. એ નોટિસ ગઈકાલે જ મેં મળી છે. ખરી તે વારસિયા પોલીસ સ્ટેશનની અંદર ઋત્વિકભાઈ જોશી 8:30થી 9:30 સુધી હતા. આ પોલીસ સ્ટેશનના પીએસઆઈ વસાવા સાહેબ પણ હતા, એમની સાથે પણ ચર્ચા કરી. જો વસાવા સાહેબને તો સવારથી જ ખબર હતી, તો ઋત્વિકભાઈને જ ધરપકડ કરી લેવાની જરૂર હતી, શું કામ જવા દીધા?
તો કાયદેસર છે જ અંદર વોટ્સઅપ પર. એક એ બધી બધી, અરે બધી બેલેબલ જ છે. સાત, એક મિનિટ, એક મિનિટ, એ ઊભી કહી દઉં. 7 વર્ષની સજાની જોગવાઈમાં અવધેશ કુમારના જજમેન્ટ મુજબ કોઈ પણ આરોપીને પોલીસ સ્ટેશનમાંથી એને જામીન પર મુક્ત કરવો જોઈએ, એવી બધી કલમો છે.